પણ મને યાદ આવે છે ઓલો કાદુ મકરાણી હો હતો તો મુસલમાન, પણ ખાનદાન બહુ હતો સાહેબ. માંડલપરના મકરાણીને રાત રોકાતો, એટલે જુનાગઢ સામે બારવટું હતું, એમાં માંડલપરના મકરાણી ફાતમાએ કાદુ મકરાણીનો હાથ ઝાલ્યો. એ કે હું તારે મર્દાનગીની માથે ઓળઘોળ છું, મારી યારે નિકામ પડી લે. એટલે માંડલપરના મકરાણીની ફાતમાનો હાથ આમ મુકાવી દીધો કાદુ મકરાણી હો. એ કે હું કાદરબક્ષ જુનાગઢ સામે બારવટે નીકળ્યો છું, કોઈની બેન દીકરીની આબરૂ લેવા કાદુ નથી નીકળ્યો. સાહેબ આના રાહડા લખાય, હે હે કરીને હામાં ઊભા રહી જાય ને પાવૈયા કોઈ દી પીર ન થાય.
એવા ડુંગરે ડુંગરે કાદુડા ડાયરા, ડુંગરા ચડતા ડુંગરા ચડતા લપટો ડાબો પગરે મકરાણી કાદુ, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં.
હા ભાઈ હા. અને આ જીટીપીએલ લાઈવ છે બોલું છું સાહેબ, જોગીદાસ કુમારની વાત એક નહીં પણ ગરાસિયા રાજપૂતોએ કાઠીને ઘણો ટેકો દીધો છે ભાઈ, એના હજારો દાખલા છે. અને વાવડી રામવાળા માટે આ બે કડી યાદ આવે.
એવી પાટુરે મારીને પટારો ભાંગ્યો.
આ વનરાજ સાહેબ, અરે તારી ભલી થાય, તારી ભલી બોલણ ભાઈ, હું વાવડી રામ છું એમ કરીને ડાબા પગે માર્યું ઠેબુ ભાઈ. હા શું કહે છે?
એ એવી પાટુરે મારીને પટારો ભાંગ્યો. લાગી છે ગાય, લાગી છે ગાય ડાબા પગમાં દુખરે કાળું ભાના કુંવર, તોળે આવડા.